તો કેમ છો મારા વાલીડાઓ, એકવાર ફરીથી આપનું સ્વાગત છે જય ગોગા શોર્ટ્સની અંદર. અને જ્યારે પણ જય ગોગા શોર્ટ્સ વિડીયો બનાવે છે એટલે કંઈક ને કંઈક નવું લાવે છે, આની અંદર કોઈ જ નવાઈ નથી, તે માટે સબસ્ક્રાઈબ કરી રાખજો. વિડીયો થોડો લેટ આવે છે પણ ઇન્ટરેસ્ટિંગ આવે છે. તો મિત્રો, આજે એક હું તમારી સાથે એવો વિડીયો લઈને આવ્યો છું જે જોઈને તમે પણ ભાન ભૂલી જશો. તો જુઓ. તો મિત્રો, જોયું ને કેટલું સારું સંગીત વગાડી રહ્યા છે. જી હા મિત્રો, લોહીનો નતો સંબંધ, આ તો લાગણીની હતી યારી. આ સોંગ પર આ ભાઈએ કેટલું સારું સંગીત વગાડ્યું છે એ જોઈને તમને દિલની અંદર ખુશી તો જરૂરથી થઈ હશે. અને જો તમે આ સોંગ સાંભળીને તમને ખુશી આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને કોમેન્ટની અંદર જણાવજો. અને મિત્રો, આ ભાઈએ ગુજરાતની અંદર એક રેકોર્ડ તોડ્યો છે, જેની અંદર આ ભાઈનું સોશિયલ મીડિયા અકાઉન્ટ છે જે હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. આ ભાઈ સારું એવું વગાડી રહ્યા છે અને આમની આ કલા દ્વારા માણસો તેમને જાણવા માંગે છે અને તેની અંદર આ કલા છે તે અમર રહેવાની છે. કારણ કે મિત્રો, ગુજરાતની અંદર ટેલેન્ટની વાત કરીએ તો ઘરના ખૂણા ખૂણાની અંદર ટેલેન્ટેડ વ્યક્તિ જોવા મળે છે, પરંતુ તેની અંદરથી જે વ્યક્તિનું ટેલેન્ટ બહાર આવે છે અને ખાસ કરીને મિત્રો સોશિયલ મીડિયાની અંદર જ્યારે ટેલેન્ટ બહાર આવે છે એટલે જ આપણે બધા જોડે હસીને વાત કરી શકીએ છીએ અને આગળ વધી શકીએ છીએ. પરંતુ કેટલાક એવા પણ માણસો છે જેની અંદર ટેલેન્ટ છે પણ હજુ સુધી એ વ્યક્તિ એ લોકોને ખબર નથી કે આની અંદર શું ટેલેન્ટ છે. અને ભગવાને જેટલા પણ લોકો મોકલ્યા તેની અંદર કંઈક ને કંઈક તો ટેલેન્ટ છે જ, કંઈક ને કંઈક તો ટેલેન્ટ આપીને જ મૂક્યા છે. તો તમારું ટેલેન્ટ શું છે એ તમારા ઉપર ડિપેન્ડ કરે છે. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને મિત્રો, ટૂંક સમયની અંદર જ sbhindustani ટીમને મળવાનો આપણને મોકો મળશે. જી હા મિત્રો, sbhindustani ટીમને આપણે મળી શકીએ છીએ. હવે કેવી રીતે મળી શકીએ છીએ અને કેટલા લોકોને મળી શકીએ છીએ તે જાણવા માટે નેક્સ્ટ વિડીયોની તમે રાહ જોજો. અને નેક્સ્ટ વિડીયો પણ ગઈકાલે અપલોડ થઈ જશે, તો ખાસ કરીને તે વિડીયોની રાહ જોવાનું ભૂલતા નહીં કે તેની અંદર મિત્રો તમને બધે બધી પ્રોસેસ બતાવવામાં આવશે અને કયા આવેલું છે sbhindustani ટીમ તે પણ બતાવવામાં આવશે, તેમનું લોકેશન સાથે બધી જ આપણે માહિતી આપવાના છીએ. તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરેલી રાખજો જો તમારે માહિતી જોઈતી હોય તો જ, નહીંતર સબસ્ક્રાઈબ કરો નહીં તો પણ ચાલશે. અને મિત્રો, તમે ઘણા બધા પ્લેયરોના અથવા તો ઘણા બધા એક્ટરોના વિડીયો જોયા હશે, પણ આ એક ગરીબ ભાઈ માટે એટલે કે મારા માટે એક લાઇક અને સબસ્ક્રાઈબ તો બને જ છે, કારણ કે તમારું એક એક લાઇક અને સબસ્ક્રાઈબ મારા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ હોય છે. મિત્રો, તમે ફૂમતાળજીને એક્ટિંગ કરતા જોયા હશે, વાઘુભાને ડાયલોગ મારતા જોયા હશે અને કેટલા બધા કોમેડિયનને તેમને યુટ્યુબની અંદર જોયા હશે.
પરંતુ આ ભાઈ જે સંગીત વગાડી રહ્યો છે તે કંઈક અલગ જ લેવલનું છે. તો આપણે કરવાનું કંઈ નથી, ફક્ત ને ફક્ત આ ભાઈને સપોર્ટ કરવાનો છે અને ગુજરાતની અંદર તેમનું નામ વધારવાનું છે. તો તે માટે આ ભાઈને સોશિયલ મીડિયાની અંદર એક અકાઉન્ટ છે, જે તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો તમે ત્યાં જઈને તેમને ફોલો કરી શકો છો અને તેમના વિડીયા બિંદાસથી જોઈ શકો છો. જય હિન્દ, જય ભારત.